નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ભારત વર્ષના અયોધ્યામાં રામલલ્લાની દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય અનેક ગામોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એવા જ એક કવરેજ માટે આપણે પધાર્યા છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના જાસલપુર ગામ ખાતે, જ્યાં અહીંયા ભવ્યાતિ ભવ્ય રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામ ઉત્સવ ઓગણીસથી બાવીસ દરમિયાન યોજાયો હતો, જેમાં આજે અંતિમ દિવસે ભવ્ય શોભાયાત્રા તથા અયોધ્યાથી લાઈવ એલઈડી પર સમગ્ર દર્શનનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ તારકભાઈ ગામના હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ તારક.
તારકભાઈ, આજે કયા ગામમાં અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
અયોધ્યામાં આરાધ્ય દેવ શ્રી ભગવાન રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારા ગામ જાસલપુરમાં આજે ભવ્ય રામ ઉત્સવનું આયોજન ઓગણીસથી બાવીસ તારીખ દરમિયાન ચાર દિવસ સુધી કરવામાં આવેલ છે, જે અત્યારે ચાલુ છે.
કયા યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું?
Jasalpur Yuvak Mandal દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
શું શું કાર્યક્રમો યોજાયા ઓગણીસ તારીખથી લઈને અત્યાર સુધી?
ઓગણીસ તારીખે ભજન, વીસ તારીખે સરઢવનું સુપ્રસિદ્ધ ભજન મંડળ, વીસ તારીખે સુંદરકાંડ, એકવીસ તારીખે બીજો કાર્યક્રમ, આજે નાટકનો બાવીસમી તારીખે કાર્યક્રમ છે. સવારે આજે શોભાયાત્રા, હમણાં બલૂન શો, સાંજે આતશબાજી જેવા ભવ્ય કાર્યક્રમ, સમૂહ દીવડા આરતી જેવા ભવ્ય અનેક કાર્યક્રમો યોજવામાં આવેલ છે. આ ચાર દિવસનો કાર્યક્રમ છે. અમારા ગામમાં લગભગ ઉત્તર ગુજરાતમાં ચાર દિવસ સુધી રામ ઉત્સવ નિમિત્તે કોઈ ગામમાં કાર્યક્રમ યોજવામાં આવેલ નથી. અમારા ગામમાં જ આ આયોજન થયેલ છે.
એલઈડી થી પ્રસારણમાં શું શું બતાવવામાં આવ્યું?
લાઈવ એલઈડી પ્રસારણથી આ શોભાયાત્રા બાદ આપ જોઈ શકશો કે એલઈડી લાઈવ અયોધ્યાથી પ્રાણ પ્રતિષ્ઠા જે થશે તે અહીંયા સમગ્ર ગામ એક મંડપ નીચે બેસીને જોશે, તેનું આયોજન કરેલ છે.
આ કાર્યક્રમ થકી દેશમાં અમારી જનતાને શું મેસેજ આપવા માંગશો સાહેબ?
સર્વ રામ ભક્તોનો ઉત્સાહ આપ જોઈ શકો છો. આટલા વર્ષો બાદ જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું હોય, બારસો તેરસો કિલોમીટર દૂર અયોધ્યા છે, પણ અમારા ગામમાં ઉત્સાહ અયોધ્યાથી કમ નથી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન હું તમને પ્રથમ કડીથી શરૂઆત કરું તો અમારા ગામમાં ડોલરિયા ગામ તરીકે પ્રખ્યાત છે. અમારા ગામના નવયુવાનો અમેરિકામાં વસે છે. તેમને એક વિચાર આવ્યો કે અમારા ગામમાં કંઈક પ્રસંગ થવો જોઈએ અને અમેરિકામાં રહેતા નવયુવાનોએ અમને પાંચસો પાંચસો, not more than પાંચસો, એક માણસના પાંચસો ડોલર, એનાથી વધુ પૈસા અમને પાંચ પંદર લાખ રૂપિયા ઉઘરાઈને અમને અહીંયા મોકલ્યા કે તમે ગામમાં ભવ્ય આયોજન કરો. અને આ અમેરિકામાં રહેતા અમારા જાસલપુર ગામના યુવાનોની અપ્રતિમ ભવ્ય લાગણીના પરિણામે આપ આ ભવ્ય ઉત્સવ જોઈ રહ્યા છો. આ ઉત્સવમાં અમારા ગામના યુવાનોએ ગામના યુવાનો તન મન અને ધનથી મહેનત કરી છે. અમેરિકાના યુવાનોએ ધનથી મહેનત કરી છે, ગામના યુવાનો તન અને મનથી જોડાયા છે અને એનો આપ આ પરિણામ જોઈ શકો છો કેટલો ભવ્ય પ્રસંગ થઈ રહ્યો છે.
Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram.